ને એવી મસ્ત ગરમી થતી હતી ને અંદર જવા જ ગયો હતું.
जरूर आओ, एंजॉय करो आके एक बार।
જીવ તો આવું ટાઈટ એટલી એને કે વાત જવા દે એવી. કેમ છે બાકી ખૂટિયા જેવો જોઈ લો, કેમ છે બાકી ઝાડવા? હે, દેવળિયા પાર્ક નો હાવજ હું તો manali બનાવ્યું એમ. તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા એક મોટા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો હવાર થઈ ગઈ છે અને સવારે માઇનસમાં જ છે ભાઈ. અને હાંજે ઓલો વિડીયોનો પૂરો કરતા ભૂલી ગયો હતો અને અત્યારે ઉઠ્યો હું 8 વાગે. 8 વાગે ઉઠતા હવે વિશાલ મામાએ બ્રશ લઈ લીધું છે અને મને કંઈ ના ઘોકા મારતા હતા કે ઉઠ ઉઠ ઉઠ, તોય હું ઉઠતો નતો, કારણ કે જો બે ધાબળા ને એવી મસ્ત ગરમી થતી હતી ને અંદર જવા જ ગયો હતો, ઉઠતો જ ગયો ઘડીક વાર, મજા જ આવે રાખે અહીં તો. તો હાલો, ઉધરસ થઈ ગઈ એક દીમાં તો, જોકે મને તો હતી જ. તો હાલો મિત્રો, બ્રશ બ્રશ કરી લઈએ, ફ્રેશ થઈ જાય ને પછી નીકળીએ. અત્યારે -9 ડિગ્રી છે અને મોઢામાંથી ધુવાડા તો નીકળતા હશે. અને જો અત્યારે અમે જે હાંજે બજારમાં નીકળ્યા હતા ને એ બીજા બ્લોગમાં આવી છે. અત્યારે એ બજાર તો હાવ ખાલી છે. અને વિશાલ મામા ઉપર નાસ્તો ને એવું કરતા હતા, તો મેં કીધું કે હું નીચે જઈ આવું, બરફ બરફ જોતો આવું. છે આમ થોડોક બરફ છે, આગળ ત્યાં જ જવાનું છે. તો હું અત્યારના પોરમાં ગયો તો ચા લેવા, અને ચા મને એમ હતું 10 20 વધીને 40 30 રૂપિયા ને નીકળી કેટલા ને ખબર? 40 રૂપિયાની. ને એમાં કેવો કપ આવ્યો ખબર? જો આવો કપ આવ્યો. આ તો મોંઘી પડે 40 રૂપિયામાં બાપી. અને ઉભા રહ્યો, તમને એક બાલ્કનીમાંથી બરફ બતાવું. વ્યૂ મસ્ત હે, ખુલતું નથી. જો જીને કેમ હે. આપણી બાજુમાં એક રૂમ હતો, એ આપણા ભાઈબંધ, આપણા સારા એવા દોસ્તાર હે, वो एमपी से, एमपी से हो ना?
भाई एमपी जबलपुर।
जबलपुर। हाँ, तो कब निकलना है इधर से?
भाई निकलना तो शाम ही को था, लेकिन अब पूरे अगर पेट कर ही रहे तो फिर इससे अच्छा कल ही निकलेंगे।
हाँ,
आज और एंजॉय कर लो नाइट, और कल की बार पकड़ो फिर कल अपन यहाँ से फरार।
अच्छा, हाँ हाँ,
भाई ठंड बहुत है, ठंडी बहुत है भाई।
मज़ा आता है नहीं इधर
पर
घूमने के लिए?
सर भाई अपना कब हुआ था यहाँ पर आना?
क्या?
अपन कब आए यहाँ पर?
हम 13 तारीख तक रहेंगे।
अच्छा 13 तक भी यहीं पर हो?
हाँ, यहीं सब घूमेंगे, मज़ा करेंगे।
हाँ, तो अकेले हो या फिर और भी लोग हैं?
नहीं, मेरे मामा साथ में है ना।
भाई कैसा लग रहा है लोकेशन?
मस्त है, देखो तो सही एक बार,
भाई मैं तो कह रहा हूँ आना चाहिए यार, हर किसी को बोलो कि ज़रूर आओ, एंजॉय करो आके एक बार।
एक बार आना चाहिए। <laughs> તો હાલો મિત્રો, થોડીક વાર ભાઈ ટાઈમ શેર કરી અને પછી જઈએ રૂમે અને પછી કપડાં બપડા ચેન્જ કરી અને જવું છે હવે આમ અટલ ટનલ બાજુ જઈએ. મારા મામાએ નાહી લીધું છે અને હવે હું જાઉં છું નાવા. તો તમે બધા છે ને મારા માટે પ્રે કરી નાખો કે હું પાછો જીવતો આવું. ટાઈટ એટલી છે ને કે વાત જવા દે એવી, તો એ જીવતો આવી હું. તો વિડીયોમાં કન્ટિન્યુ. નાહી ધોઈ લીધું છે અને જીવતો નીકળી ગયો હું, તો કે ગરમ પાણી આવતું હતું. અને બાબલો જો રેડી થઈ ગયો છે અને હવે જવું છે આપણે ક્યાંક ફરવા. તૈયાર થઈ ગયા છે અને હવે આપણે જવું છે અટલ ટનલ. જવું ને? હા, જોઈએ. અટલ ટનલ અથવા તો સીસુ જાહું, બરફમાં રમવા જવાનું છે. મિત્રો, આજે અમે ત્યાં નતા ગયા અને આવ્યા હતા બીજી જગ્યાએ, હિડિમ્બા ટેમ્પલ. અહીંયા અમને આવા યાક જોવા મળ્યા છે. તો કેમ છે બાકી ખૂટિયા જેવો. અમે પહોંચ્યા છીએ હિડિમ્બા ટેમ્પલ અને અહીંયા લોકો ફોટોશૂટ જ કરે છે, નકરું ફોટોશૂટ. જો આવું છે કંઈક હિડિમ્બા ટેમ્પલ. અને હાલો દર્શન કરતા આવીએ અને પછી આપણે ફોટા પાડવાના છે, તમને નાખવાળી ક્લિપમાં. તો મિત્રો, અમે આવ્યા હતા દર્શન બર્શન કરીને, હવે આવ્યા હતા અહીંયા ફોટા પાડવા માટે. અને અહીંયા બધા છે ને ભાડે કપડાં લઈને એવા ફોટા પાડે, એવા ફોટા પાડે, એવા ફોટા પાડે કે વાત જવા દ્યો. અને મજા એવી આવે છે ને. મેં એક બે રીલ્સ બનાવી છે, આડી તમને નાખું. ને અહીંયા માણસો ભાડે કપડાં લઈને પછી રીલ્સ બનાવે છે. એ છોકરીઓ બનાવે, છોકરાના તો કપડાં હે નહીં. મેં તો અહીં જો બધું કાઢી નાખ્યું, કોઈ પહેર્યું નથી, એ ખાલી ટી શર્ટ પહેર્યું છે. એટલી બધી ટાઈટ છે નહીં, માઇનસમાં છે તો એટલી બધી ટાઈટ છે નહીં. અને જોઈ લો કેમ છે બાકી ઝાડવા, હે?
ही सुन के कोयल को सुर की पहचान हुई है। तुझसे दिल लगाए जो उर्दू ना भी आए तो शख्स वो शायरी करने लगता।
અહીંયા હે ને કૂતરા, મેં તમને કીધું ને એમ કૂતરા એકે આમ નબળા નથી. આમ જો તમે ખાલી જાણે ઓલા દેવળિયા પાર્કનો હાવજ હું તો દેવળિયા પાર્કનો હાવજ એ આવો જ હોય કા. હા, જાજા છે આ યાક વાળા. તો મિત્ર, અમે હેડતા હેડતા પહોંચ્યા છીએ ક્યાંક અજાણી જગ્યાએ અને ત્યાંથી આવો પર્વત દેખાય છે અમને. મનુ મંદિરની અંદર દર્શન કર્યા છે અને અહીંયા એવું લખ્યું છે કે જે આ સંત હતા ને મનુ સંત, એણે આ manali બનાવ્યું એમ એવું માનવામાં આવે છે. હવે અંદર કેમેરો અલાઉડ નહોતો, બાકી ત્યાં બતાવે, દર્શન કરાવે તમને. અને જુઓ અહીંથી તો મિત્રો, અહીંયા ઘડીક બેઠા અને ઘડીક જોયું બધું અને હવે રૂમ બાજુ નીકળ્યા છીએ. રૂમે જઈને ફ્રેશ થઈને રાતે પાછા જાહું મોલ રોડ ઉપર. ઠેબા ખાતા ખાતા પહોંચી ગયા છે અમારા રૂમની બાજુ, રોડ મોલ સાઈડ. અને વિશાલ મામા તો હજી વાહે રહી ગયા છે. એ કોકારે વિડીયો કોલમાં વાતો કરતા હતા અને હું હાલતો જ ગયો, હાલતો જ ગયો. મને એમ કે વાહે આવે છે. મેં વાહે ફરીને જોયો નહીં, હું આગળ ગયો ને એ વાહે આવતા હશે. હવે રૂમે ભાગીએ અને હવે રોડ મોલે ભરાવા માંડ્યો હે. અને હવે સ્વેટર બેટર બધું કાઢી પછી ફ્રેશ ફ્રેશ થઈને પછી પાછા રોડ મોલમાં નીકળીએ. ઘડીક વાર હુઈ ગયો તો અને હવે જવું છે નાવા. નાહી ધોઈને પછી પાછા જઈએ રોડ મોલ ઉપર. આવું તમારે? હા હા, તો રોડ મોલ ઉપર જઈએ. હું નાહી આવું, જીવ તો નીકળી તો બ્લોગ બનાવી. તો મસ્ત મજાનું નાહી લીધું હતું અને હવે નીકળ્યા છીએ જમવાનું ગોતવા માટે. ખાવું તો પડશે ને કાંઈક, તો જમવાનું ગોતીએ કાંઈક. તો મિત્રો, મોલ રોડ ઉપર ગયા હતા અને મારા ફોનમાં બેટરી પતી ગઈ હતી, તો આવી ગયા હતા ડાયરેક્ટ રૂમે. અને હવે હે ને સુઈ જવું છે અને આ વિડીયો અહીંયા પૂરો કરીએ. અને કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. કાલે અમે જઈએ છીએ સીસુ, ત્યાં આખું બરફનું જાય છે, એટલે ત્યાં ફૂલ મોજ કરવાની છે. તો આ વિડીયો અહીં પૂરો કરીએ. મળું તમને કાલના બ્લોગમાં. તો કાલનો બ્લોગ જોવાનું ભૂલતા નહીં.